શહેરાના માતરિયા વ્યાસ ગામે તાલુકા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના માતરિયા વ્યાસ ગામે આવેલા ડુંગર ઉપર શહેરા રેન્જના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા તાલુકા કક્ષાના છોતેરમાં વન મહોત્સવની ઉજવણી gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી, જેમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે ઉપસ્થિત સૌને પર્યાવરણને બચાવવા અને વૃક્ષોનું નિકંદન થતું અટકાવવા એક પેડ મા કે નામ થીમ પર એક વૃક્ષ વાવીને તેનું જતન કરવાની અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં માતરિયા વ્યાસ ગામના બદામ સહિતના દસ જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરાયું હતું. ત્યારબાદ વૃક્ષ રથ ફેરવી ગ્રામજનોને અલગ અલગ પ્રકારના એક હજાર જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, શહેરા વિતરણ range R F O A M Chaudhary, normal range R F O R V Patel, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ, પૂર્વ પ્રમુખ મગન પટેલિયા, તાલુકા પંચાયત પ્રમુખ પૂંજી ચારણ, નગરપાલિકા પ્રમુખ રચના શાહ સહિત જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, તાલુકાના સરપંચો તેમજ વન વિભાગ કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વન મહોત્સવની ઉજવણી કરવા માટે અહીંયા એકત્રિત થયેલા તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પ્રમુખશ્રી બધા મળીને આજે વન મહોત્સવ નિમિત્તેનો કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આવ્યા છે. નીલગિરીના ઝાડોને નહીં વાવવા જોઈએ, જેનાથી કોઈ ફાયદો થતો નથી, પણ જે આપણા ઓરિજિનલ ફોરેસ્ટના જે વૃક્ષો હતા, સાગ, બાવળ, ખેર, આવા જે ઝાડો હતા એ ઝાડોને વાવવા જોઈએ અને એનાથી સરકારને પણ ફાયદો થાય, પ્રજાને પણ ફાયદો થાય, વન પશુ પક્ષી જે જીવો છે એને પણ મોટો ફાયદો થતો હોવાના કારણે પશુ પક્ષીઓને માટે થઈને વનનો જે નીલગિરી છે એને કાઢી અને વૃક્ષો વાવવા જોઈએ એવું મારું માનવું છે.
છોતેરમાં તાલુકા કક્ષાની વન મહોત્સવની ઉજવણી માતરિયા ડુંગર વ્યાસ મુકામે કરવામાં આવેલ હતી, જેમાં એક હજાર રોપાનું વિતરણ કરવામાં આવેલ છે. તેમાં દસ રોપાનું વાવેતર કરવામાં આવેલું છે, જેમાં આંબા, મહુડા જેવા અનેક પ્રજાતિઓનું વાવેતર કરવામાં આવેલું છે. અને આ વર્ષે આપણે તારવા નર્સરી મુકામે ત્રણ લાખ બાવન હજાર રોપાનો ઉછેર કરી સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ તેના મૂલ્યથી તેમજ વિનામૂલ્યે રોપાનું વિતરણ કરવામાં આવેલું છે. તેમજ આ વર્ષે સરકારશ્રીની એગ્રો ફોરેસ્ટ્રી યોજના હેઠળ એકસો ઓગણપચાસ હેક્ટરમાં ખેડૂતોને વાવેતર કરી અને તેમને સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ સહાય પણ આપવામાં આવેલી છે. અને સાહેબશ્રીના સિદ્ધાંત મુજબ આ વર્ષે ખેડૂતોએ નીલગિરીની જગ્યાએ અલગ અલગ પ્રજાતિ આંબા છે, જામફળ છે, ચીકુ છે, ખેર છે, દેશી બાળ છે, અનેક પ્રજાતિઓ વાવેતર કરી અને વધુમાં વધુ ઉપજ લઈ શકે તેવું એક ગાઈડ પણ કરવામાં આવે છે, ગાઈડ પણ કરવામાં આવે છે. આ વર્ષનું થીમ એ હતું કે એક પેડ મા કે નામ, દરેક માણસે એક વૃક્ષ વાવવું જોઈએ. જો દરેક માણસ એક વૃક્ષ વાવશે તો વૃક્ષનું જે પેજ છે, વૃક્ષ ગ્રીનરી પેજ વધશે, તો એના લીધે વરસાદ જે અનિયમિતતા છે નિયમિતતા થઈ જશે. એટલે દરેક એક વૃક્ષ વાવવું જોઈએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.